ધોરાજીના_માર્કેટિંગ_યાર્ડમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી ચાલુ. મગફળીના સારા ભાવ મળતા હોવાથી માર્કેટિંગ યાર્ડમાં વાહનોની લાંબી કતારો લાગી. રાજ્ય સરકાર દ્વારા હાલ જે ટેકાના ભાવે ખરીદી મગફળીની કરવામાં આવી રહી હોય ત્યારે ધોરાજીના_માર્કેટિંગ_યાર્ડમાં પણ નાફેડ અને રાજ્ય સરકાર દ્વારા જે ટેકાના ભાવે મગફળી ખરીદી કરવામાં આવી રહી છે. ધોરાજીના_માર્કેટિંગ_યાર્ડના ગ્રાઉન્ડની બહાર વાહનોની લાંબી કતાર જોવા મળી રહી છે. હાલ ધોરાજી અને આજુબાજુના વિસ્તારના ખેડૂતો પોતાની મગફળીની જણસી ટેકાના ભાવે વેચવા માટે માર્કેટ યાર્ડમાં પહોંચી રહ્યા છે.
મારું નામ પરેશભાઈ રવજીભાઈ વાછાણી, ગામ મોટી મારળ. હું મોટી મારળનો ખેડૂત છું. આ ધોરાજીની અંદર જે મગફળીની ખરીદી કરે છે સરકાર, એમાં મગફળી જે ખેડૂત લઈ આવે છે એમાં અધિકારીઓથી માંડી અને બધા જ બહુ સારું કામકાજ છે. અને જે મગફળી અત્યારે આવે છે યાર્ડની અંદર ને સરકાર જે ખરીદી કરે છે એમાં ખૂબ જ ભાવ અત્યારે ખેડૂતને મળી રહ્યા છે અને બહુ જ કામગીરી સારી છે, એમાં કંઈ ઘટે જ નહીં. ખેડૂતને ઓણ જો આવી રીતના સરકાર તરફથી આટલો લાભ ન મળ્યો હોત તો ખેડૂત બેહાલ થઈ જાત. સરકાર તરફથી બહુ જ સારું કામગીરી છે અને મગફળીના બજાર કરતાં 5-7 હજાર રૂપિયા, 5-7 હજાર રૂપિયા વધારે મળે છે. ખેડૂત એમાં ખુશ છે બહુ જ અને અધિકારીઓનું પણ કામગીરી સારી છે.
હાલ જે ખુલ્લી બજારમાં ભાવ મળે છે તેના કરતાં ટેકાના ભાવે જે ખરીદી કરવામાં આવેલી છે તેમાં બજાર કરતાં સારા ભાવ મળી રહ્યા છે. હરાજીમાં 1000 રૂપિયા જેવો ભાવ મળી રહ્યો છે અને સરકાર દ્વારા જે ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી રહી છે તેમાં રૂપિયા 1356 એક અમણનો ભાવ ખેડૂતોને મળી રહ્યો છે, જેથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. માર્કેટિંગ યાર્ડમાં મગફળીની ખરીદીમાં અત્યાર સુધી 5700 જેટલા ખેડૂતોનું રજીસ્ટ્રેશન થઈ ગયું છે.
મારું નામ ભરતભાઈ પ્રેમજીભાઈ પેથાણી, ગામ પાટણવાવ.
શું કહેશો, આ મગફળીના ભાવ જે મળે છે અત્યારે ખેડૂતોને?
મગફળીમાં ખેડૂતોને સરકારી ખરીદીમાં 5થી 7 હજાર રૂપિયાનો ભાવ ફેર છે. આમ યાર્ડમાં કે વેચવા જાવ તો 19થી 20 હજારનો ભાવ થાય છે. બીજા નંબરમાં અને લાહે કાંટે તોલ કરે છે, એમાં કોઈ લોકો 100 ગ્રામ કે 200 ગ્રામ કાંઈ વધારે લેતા નથી. અને સરકારની ખરીદીનું કામ બહુ સારું છે અને ધોરાજી માર્કેટ યાર્ડમાં જે ખરીદી હાલે છે એનું કામ પણ બહુ સારું છે.
ભાવ કેટલાક મળે છે બીજા કરતા?
બજાર કરતાં ભાવ 6થી 7 હજાર રૂપિયા વધારે મળે છે.
ખેડૂતોને શું કહેશો આ બાબતે?
ખેડૂતોને આપણે વિનંતી કે માલ સાફસૂફ કરીને લઈ આવે અને સારો માલ લઈ આવે એટલે સરકાર આપણને ભાવ આપશે ને આપણી મગફળી ખરીદી લેશે.
હાલ જે સરકાર ટેકાના ભાવે ખરીદી કરે છે, શું કહેશો?
હાલ ટેકાના ભાવે સરકાર ખરીદી કરે છે એ બહુ સારું છે ખેડૂતો માટે. ખેડૂતોને જે ઓણ સાલ વરસાદને બહુ પડ્યા એમાં થોડુંક ખેડૂતને ઉત્પાદનમાં નબળું રહ્યું, પણ સરકાર ખરીદીમાં ખેડૂતને સારામાં સારો ભાવ મળે છે.
1,26,000 જેટલી બોરીની આવક થઈ છે અને અત્યાર સુધીમાં 1360 ખેડૂતોએ લાભ લીધો છે. ધોરાજી માર્કેટ યાર્ડ દ્વારા રાજ્ય સરકાર અને નાફેડ દ્વારા જે ખરીદી મગફળી થઈ રહી છે તેમાં રોજના 100 જેટલા ખેડૂતોને બોલાવવામાં આવે છે.
ઉપેન્દ્રસિંહ ચાવડા, ગુજકો મસલમાંથી આવું છું હું. અત્યારે મગફળીની પીએસએસ, નાફેડ અને ગુજકો મસલ દ્વારા જે ખરીદી થઈ રહી છે એમને દ્વારા બધા ખેડૂતો અહીંયા આવી રહ્યા છે અને અત્યારે અહીંયા અમારે 5700નું રજિસ્ટ્રેશન છે, એમાંથી 1360 ખેડૂતોની અમે આ માલ લઈ લીધેલો છે અને આવક સારી એવી છે.
રોજના કેટલા ખેડૂતો બોલવામાં આવે છે?
રોજના અત્યારે હાલ 100 ખેડૂતો બોલાવીએ છીએ, 90, 100, 90, 100 ખેડૂત.
કેટલા બોરાની આવક થઈ છે અને શું ભાવ અત્યારે ચાલે
અત્યારે લગભગ 125, 1,25,000 બોરીની આવક થયેલી છે.
છે? ભાવ અત્યારે શું મળે છે?
ભાવ અહીંયા અમે 1356 રૂપિયા આપીએ છીએ ભાવ, અને બજારમાં ભાવ થોડો 1000 1100ની આસપાસ ચાલી રહ્યો છે.
ખેડૂતોને શું કહેશો?
ખેડૂતો માટે અમે એ સંદેશ આપીએ છીએ કે જેમ બને એમ આ લાભ લે. સરકાર દ્વારા, નાફેડ દ્વારા જે ખરીદી થઈ રહી છે ટેકાના ભાવની, એમાં સારો એવો ભાવ મળે છે, તો આવતી ફેરા એનું રજીસ્ટ્રેશન કરાવો અને એને ભરપૂર લાભ લે એવી અમે એ લોકોને કહીએ છીએ.
અહેવાલ ફિરોજ જુણેજા, Lokarpan.